નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે કચ્છમાં નવું સ્થળ તો ન કહી શકાય, મારા વિડીયામાં આ નવું સ્થળના તમને દર્શન કરાવું. વીડિયો પૂરો જોજો, મજા આવશે. લ્યો, માણો તો વીડિયો. આ છે ખત્રી તળાવ, સુંદર મજાનું સરોવર. આપ જોઈ રહ્યા છો અત્યારે ખત્રી તળાવ, ભુજ માંડવી રોડ ઉપર નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ અને ખત્રી તળાવ. બહુ સુંદર વ્યવસ્થા છે અહીંયા બેસવાની. વાહ! સામે દેખાય છે નીલકંઠ મહાદેવનું મંદિર. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. ચાલો, મહાદેવના દર્શન કરીએ, પછી આગળ આગળ શું શું છે એ બધું તમને બતાવું. આપણે હવે અત્યારે ખત્રી તળાવ બાજુથી આવ્યા, અહીંથી પાછળના ગેટ ઉપરથી. આ સામે એન્ટ્રી ગેટ છે. જય મહાદેવ, મહાદેવ, મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ વરસાદી માહોલમાં સુંદર જગ્યા શ્રી નીલકંઠ મહાદેવ. ચાલો, મહાદેવના દર્શન કરીએ. જય ગણપતિ બાપા, જય હનુમાનજી મહારાજ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાદેવ, મહાદેવ, મહાદેવ. જય મા ગણપતિ મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય.
બહુ સુંદર જગ્યા છે, એકદમ હાઈવે ઉપર. આ મંદિરના પાછળનો ભાગ પાર્કિંગ માટેની જગ્યા. આ ખત્રી તળાવમાં મગરો પણ છે, એટલે વ્યવસ્થાપકે લખ્યું છે, મગરથી સાવધાન. વાહ! તો આવતા જતા આ રસ્તા ઉપર જગ્યા સુંદર છે, માણવા જેવી છે. આ માંડવી તરફ રસ્તો છે અને આ ભુજ તરફ. અહીંથી દહીંસરા 11 કિલોમીટર છે અને ભુજ થાય 13 કિલોમીટર. ખૂબ સુંદર જગ્યા છે મિત્રો, વીડિયો આખો માણજો, મજા આવશે. ના આવ્યા હોય એના માટે જોવાલાયક સ્થળ છે. બાકી તો કચ્છમાં રહેતા હશે એને બધાને ખ્યાલ હશે આ જગ્યાની. આ પ્રવેશ દ્વાર છે, જે પહેલાં મેં તમને પાછળથી મહાદેવના મંદિરના દર્શન કરાયા. સામે મંદિર દેખાય. સામે ચા નાસ્તાની પણ વ્યવસ્થા છે. ખત્રી તળાવના કિનારે સ્વામિનારાયણ શેરડી રસવાળા. ચાલો મિત્રો, આજે બસ આટલો જ વીડિયો. આ વિડીયામાં આપની પાસે રજા લઉં છું. જો વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી કરીને આવા બીજા નવા વીડિયો આપની સમક્ષ જલ્દીથી નોટિફિકેશન આવી જાય આપના મોબાઈલમાં. ચાલો, આ વિડીયામાં રજા લઉં છું.